સુરતના અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાંજો વેચતા ઈસમની ધરપકડ. એનડીપીએસ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરતી અલથાણ પોલીસ. અલથાણ ગામ પાસે નવી હળપતિ વાસમાં સત્યસાઈ સ્કૂલની સામેની ગલીમાં ત્રણ ઈસમો ગાંજાનું વેચાણ કરતા હતા. બાતમીના આધારે વર્કઆઉટ કરી અને કુલ 1281 ગ્રામ ગાંજા સાથે ત્રણ ઈસમો ઝડપાયા છે, જ્યારે એક ઈસમને હાલ વોન્ટેડ જાહેર કરી અને ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આવા દો બસ, ખાલી એક જણ આવજો ખાલી, વાંધો નહીં, ચાલશે. ધીરે ધીરે આવા દો.
શું નામ તારું? નિકેશ ને?